વિદ્યા જગદીશભાઈ મેર, આ દીકરી આવશે. એમનું સન્માન કરવા હું જીવરાજભાઈ મેરને વિનંતી કરું કે તે અહીંયા આવશે. આવો જીવરાજભાઈ. તાળીઓથી પ્રોત્સાહિત કરશો આપણે એને. જી જીયાન હરીશભાઈ મેર, જીયાન, એમનું સ્વાગત કરો. એનું સ્વાગત કરવા હું ભૂપતભાઈ મેરને વિનંતી કરું કે તે અહીંયા આવશે અને જીયાનનું પુસ્તક આપીને સ્વાગત કરશે. ધર્મદીપ વિજયભાઈ કાગડિયા પુસ્તક આપીને એમનું સન્માન કરશે. અનિરુદ્ધ, હલો, અનિરુદ્ધ વિપુલભાઈ ચૌહાણ અહીંયા આવશે. ગોરધનભાઈ ગોરધનભાઈને હું વિનંતી કરું કે તે અહીંયા આવશે. ગોરધનભાઈ વાઘેલા. એના કૃપાલી અરવિંદભાઈ ચૌહાણ, આ દીકરીને જ્યાં હોય ત્યાંથી અહીંયા આવશે આગળ. એમનું સન્માન કરવા માટે હું દેવરાજભાઈને કહું કે તે અહીંયા આવશે.
પછી આ આ અત્યારે બોલી જાવ કે હવે પછી બીજા ધોરણમાં જે આપણા સમાજના બાળકો ભણે છે એમની યાદી હું અહીંથી બોલું છું, તો એ આવશે. ગાયત્રી અલ્પેશભાઈ જાદવ, ગાયત્રી અલ્પેશભાઈ જાદવ. શંભુભાઈ પરમારને હું વિનંતી કરું કે અહીંયા આવશે આગળ અને આ દીકરીનું સન્માન કરશે. શંભુ દાદા. નિરાલી બુધેશભાઈ ચૌહાણ, આ દીકરી ભાવનગર ભણે છે, અહીંયા ઉપસ્થિત હોય તો અહીંયા આવે, નહીતર એના વતી કોઈક અહીંયા આવીને લઈ જાય. નિરાલી બુધેશભાઈ ચૌહાણ. એના પછી શિવમ સંદીપભાઈ વાઘેલા, ભીખુભાઈ કેશવભાઈ મકવાણા, એના હસ્તે સ્વાગત કરવાનું છે. ભીખુભાઈ અહીંયા આવશે આગળ. એના પછી એક શુભમ ગોવિંદભાઈ પરમાર, એ આવશે અહીંયા. શુભમ. પરેશભાઈ ગોપાભાઈ, પરેશભાઈ અહીંયા આવશે શુભમનું સ્વાગત કરવા માટે, એનું સન્માન કરવા માટે પરેશભાઈ અહીંયા આવશે. શુભમ નહીં હોય? ના, એનું આવી ગયું શુભમ તો કઈ નહીં, ધોરણ ત્રણ લઈ. ધોરણ ત્રણમાં ધાર્મિક શૈલેષભાઈ ચૌહાણ, ધાર્મિક આવશે અહીંયા. એમને કયો ને પરેશભાઈ, પરેશભાઈ તમે આપવાનું.
કાવ્યા અરવિંદભાઈ ચૌહાણ, કાવ્યા ધોરણ ત્રણની દીકરી છે આ, એ આવશે આગળ. મનસુખભાઈ ગોવિંદભાઈ મકવાણાને હું વિનંતી કરું કે અહીંયા આવે અને કાવ્યાનું સન્માન કરે. નિરાલી મહેશભાઈ વાઘેલા, નિરાલી મહેશભાઈ વાઘેલા. કુરજીભાઈ લવજીભાઈ ચૌહાણ, કુરજી દાદાને વિનંતી કરું કે અહીંયા આવશે આગળ અને નિરાલીનું સન્માન કરશે. ધ્રુવી ઈશ્વરભાઈ પરમાર, ધ્રુવી. તળસીભાઈ રામજીભાઈ ચૌહાણ, તળસી દાદાને વિનંતી કરું કે અહીંયા આવશે આગળ અને ધ્રુવીનું સન્માન કરશે.
ચાલુ છે ગ્રુપમાં ગ્રુપમાં ચાલુ છે. જવાબદાર બોલે ગ્રુપમાં
ધાર્મી મુકેશભાઈ ચાવડા, ધાર્મી, ધાર્મી આવશે. દિનેશભાઈ નાથુભાઈ ચૌહાણ, દિનેશભાઈને વિનંતી કરું, દિનેશભાઈ નાથુભાઈ ચાવડા.
કેટલું આમાં આમાં છે?
ઓમ નમઃ શિવાય.
ચાલુ છે ને?
ધોરણ ચારમાં જે બાળકો ભણે છે આપણા સમાજના, એમનું નામ બોલું છું. સુહાની ભાવેશભાઈ ચૌહાણ, સુહાની અહીંયા આવશે. મનજીભાઈ પાલીતાણાવાળા, એ એમને વિનંતી કરું કે અહીંયા આવશે આગળ અને સુહાનીનું સ્વાગત કરશે. મનજીભાઈએ આપણા સમાજના બધા બાળકોને નટરાજ પેન્સિલ અને ચેક લબરને જે આવે એનો આખો સેટ દાન કર્યો છે પહેલા ધોરણવાળાને. મૈત્ર હિતેશભાઈ મેર, મૈત્ર આવશે અહીંયા.
હરેશભાઈ હરેશભાઈ પુનાભાઈ મેર, એમને કહું કે મૈત્રનું સ્વાગત કરશે અને બુક આપીને સન્માન કરશે. ભૂમિ રાજુભાઈ પરમાર, તો પછી પલ ગોવિંદભાઈ પરમાર, ઈ છે પલ.
હમ
સિદ્ધાર્થ રસિકભાઈ ચૌહાણ, સિદ્ધાર્થ છે? હા. ચંદુભાઈ ચૌહાણ, તમે આવો અને સિદ્ધાર્થનું સ્વાગત કરો અને બુક આપીને પ્રોત્સાહિત કરો. ધોરણ પાંચમાં જે સમાજના બાળકો ભણે છે એમનું નામ બોલું છું હવે. ભાર્ગવ કાનજીભાઈ ચૌહાણ, ભાર્ગવ અહીંયા આવશે. અશોકભાઈ લાલજીભાઈ, એમને કહું કે અહીંયા આવશે અશોકભાઈ અને ભાર્ગવનું સ્વાગત કરશે અને એને પ્રોત્સાહિત કરશે.
ઓમ નમઃ શિવાય.
જાહ્નવીબેન અરવિંદભાઈ ચૌહાણ, જાહ્નવી આવશે. એમનું સ્વાગત કરવા માટે કૈલાસબેન ભગવાનભાઈ મેર આવશે.
ઓમ નમઃ શિવાય.
કૈલાસબેનને વિનંતી કરું કે તે અહીંયા આવશે આગળ અને જાહ્નવીને પ્રોત્સાહિત કરશે.
અચ્છા, અરે વરાજન ફોટો
વિરાટ સંદીપભાઈ વાઘેલા, વિરાટ આવશે.
વરાજન જવા કા પડે.
વિરાટનું સન્માન કરવા માટે હું મહેશભાઈ ચૌહાણને કહું કે તે અહીંયા આવશે. મહેશભાઈ મહેશભાઈ ભૂપતભાઈ.
ભલે ને જે હોય.
નામ બોલ. શુભ કહું કે અહીંયા આવશે અને શુભમનું સન્માન કરશે. ભગવતી વિજયભાઈ કાગડિયા, બેન ભગવતી આવશે અહીંયા અને એનું સન્માન કરવા માટે તેજુબેન છગનભાઈ વાઘેલા, તેજુબેન અહીંયા આવશે અને ભગવતીનું સન્માન કરશે. તાળીઓથી પ્રોત્સાહિત કરશું આપણે. ધોરણ છ માં જે દીકરીઓ અને દીકરાઓ ભણે છે એમના નામ બોલું છું. ભૂમિ જિગ્નેશભાઈ ચૌહાણ, ભૂમિ અહીંયા આવશે અને એનું સન્માન કરવા માટે જયાબેન લક્ષ્મણભાઈ ચૌહાણને હું કહું કે તે અહીંયા આવશે અને ભૂમિનું સન્માન કરશે. રોનક શૈલેષભાઈ ચૌહાણ, રોનક આવશે. વનરાજભાઈ પરમાર, વનરાજભાઈ આવશે. પ્રિય બુદ્ધેશભાઈ ચૌહાણ, પ્રિયાંશી અહીંયા હોય તો આવશે. ભાવનગર ભણે છે આ બેન. એના પછી હરેશભાઈ વાઘેલા, હેતવી છે કે હેની? હેની હરેશભાઈ વાઘેલા, હેનુનું સન્માન કરવા માટે હું ભીમુબેન ભાઈ ચૌહાણ એમને કહું, ભીમુબેનને કે અહીંયા આવશે. એના પછી માહિષા હિતેશભાઈ મેર, માહિષા આવશે. માહિષાનું સન્માન કરવા માટે હેતલબેન મનજીભાઈ વાઘેલાને હું કહું આવશે અને માહિષાનું સન્માન કરશે.
પાર્થ રાજુભાઈ પરમાર, પાર્થ આવશે. જિગ્નેશભાઈ ચૌહાણ, જીગાભાઈને કહું કે અહીંયા આવશે અને પાર્થનું સન્માન કરશે અને બુક આપીને પ્રોત્સાહિત કરશે જીગાભાઈ. ઉત્તમ ભરતભાઈ ચૌહાણ, ઉત્તમ આવશે અહીંયા. એનું સન્માન માટે હું રમેશભાઈને કહું કે અહીંયા આવશે.
આવે છે, આવે શરૂ છે, જોતો ચાલુ છે ને, જોતો વિરોધ આવી ગયો. હે.
વાઘેલા રેન્સી, રેન્સીનું સન્માન કરવા માટે કૃષ્ણાબેન ભાવેશભાઈ ચૌહાણને હું વિનંતી કરું કે અને રેન્સીનું સન્માન કરશે. ગુંજન હરેશભાઈ વાઘેલા, ગુંજન, ગુંજનનું સ્વાગત કરવા માટે હેતલબેન દિનેશભાઈ ચાવડા, એમને હું વિનંતી કરું કે અહીંયા આવશે અને ગુંજનને ચોપડા આપીને પ્રોત્સાહિત કરશે. એના પછી હેતવી વિજયભાઈ વાઘેલા, હેતવી આવશે અહીંયા હોય તો. એનું સન્માન કરવા માટે ઉર્મિલાબેન ચંદુભાઈ ચૌહાણ, ઉર્મિલાબેનને વિનંતી કરું કે તે હેતવીનું સન્માન કરશે.
એના પછી યોગી વિજયભાઈ કાગડિયા, યોગી આવશે અહીંયા. એનું સન્માન કરવા માટે છાયાબેન રમેશભાઈ ચૌહાણ, છાયાબેનને હું વિનંતી કરું કે અહીંયા આવશે અને યોગીને સન્માનિત કરશે. પછી રાખું છું, પણ આ હવે વિશ્વ નામ છે.
બૈરા બૈરા
હમ
બધા નામ લાઈવ શરૂ છે ને?
ફોટા મારા નાખી દીજે. તાર બાપાને કહેજે મારા ફોટા પડ્યા છે ને.
હું ક્યાં વિડીયો ઉતારું? હા,
આવી ઉડાવી.
આમ ન્યા પાસે જઈને ઉતારી બધા. નાસ્તો કરે છોકરીને આમ બધાય.
બોલે પણ બોલા પણ
પડકે નામ લેવાય. હા, પડકે હા, મેં તો ઝૂમ.
એ લાઈવ છે, લાઈવ.
અમારું લઈ જે પાછું. હા, અમારો
બધા આવી ગયા.
આમ ધીરે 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 ફેરવાનું લા, ધીરે ધીરે આમ હાંકવાનું. આપણે આમ કરીને આમ લઈ લે, ઓલાને ખબર ન પડે આમાં હું આવ્યો હું આવ્યો.